નમસ્તે મિત્રો, જય બહુચર. આજે શ્રી ચૈત્ર સુદ ચૌદસની રાત્રે બધા બહુચરાજી પગપાળા જઈ રહ્યા છે. તમે જોઈ રહ્યા છો લોકો કઈ રીતે જઈ રહ્યા છે ચાલતા ચાલતા, અને દરેકની પીઠ પાછળ રેડિયમ સ્ટીકર પણ લગાવવામાં આવ્યું છે, કારણ કે એમનો ઉપર રેડિયમ ઉપર સાધનોનો ફોકસ પડે તો એ લોકોને એક્સિડન્ટ થાય નહીં, એના માટે સાવધાની રાખવામાં પણ આવી છે. લોકો ટ્રેક્ટર લઈને પણ આવી રહ્યા છે, સાધનો દ્વારા પણ આવી રહ્યા છે અને દરેક કેમ્પનો લાભ લઈ રહ્યા છે. અલગ અલગ જગ્યાએ અલગ અલગ કેમ્પ છે. તમે આ કેમ્પ જોઈ રહ્યા છો, ત્યાં ચા અને વેફરનો કેમ્પ છે. જો લોકો કેવી વેફર ખાઈ રહ્યા છે, ચા પી રહ્યા છે અને આનંદ માણી રહ્યા છે. ઠેર ઠેર અલગ અલગ પ્રકારના કેમ્પ આવેલા છે, જ્યાં દરેક પ્રકારના સેવાઓ ઉપલબ્ધ છે. તો તમે જુઓ કેવા લોકો રાત્રે પણ આનંદ લઈ રહ્યા છે. પગપાળા જવાવાળા પગપાળા જાય છે અને કેમ્પનો આનંદ લેવાવાળા લોકો કેમ્પનો આનંદ લઈ રહ્યા છે. અહીંયા પાપડી ગાંઠિયાનો કેમ્પ છે, મોટી ભાટિયાવાડ વીરકૃપા ગ્રુપનું છે આ કેમ્પ. જોઈ રહ્યા છો તમે, પાપડી ગાંઠિયા છે, મરચાં છે. કોર્પોરેટર શ્રી ભરત ભાટિયા પણ ત્યાં ઉપલબ્ધ છે. કેસી પટેલ સાહેબ પણ ત્યાં ઉપલબ્ધ છે. તમે બધા જોઈ શકો છો. આ છે પ્રજાપતિ સંગઠન, પ્રજાપતિ સમાજનો કેમ્પ, જ્યાં ચા અને ફૂલવડીની સેવા અપાઈ રહી છે. તમે જુઓ છો કેટલા વિશાળ પાયે ફૂલવડીનું આયોજન કરેલ છે અને સેવાભાવી ભક્તો પણ ખૂબ સરસ રીતે સેવા કરી રહ્યા છે. બહેનો રોટલી ઘડી રહી છે અને સેવ ટામેટાનું શાક અને રોટલી બનાવીને સેવાભાવી ભક્તો જે સેવા આપી રહ્યા છે એ લોકો માટે જમવાની વ્યવસ્થા કરી રહી છે. બહેનો ફૂલવડી આપી રહી છે. જોઈ રહો, ખૂબ આનંદથી સેવા કરી રહ્યા છે લોકો અને સેવા લેવાવાળા વ્યક્તિઓ પણ સેવા લઈ રહ્યા છે અને આનંદ માણી રહ્યા છે. બોલો જય બહુચર, જય બહુચરનો નાદ લગાવી રહ્યા છે. તમે પણ આ રીતે ચૈત્ર સુદ ચૌદસની રાત્રે નીકળશો તો તમને પણ આ રીતે આનંદ માણવા મળશે અને ખૂબ જ આનંદ આવશે. અનેક જગ્યાએ ઘણા બધા કેમ્પનો લાભ લેવા મળશે અને લાભ લઈને જે બહુચર માના આશીર્વાદનો અનુભવ થાય છે એ કંઈક અલગ અનુભવ હોય છે, અનેરી અનુભૂતિ હોય છે. આ પ્રજાપતિ યુવક મંડળનો કેમ્પ છે, જ્યાં બધા પ્રજાપતિ ભાઈઓ અને બહેનો સેવા આપી રહ્યા છે. રસ્તામાં જતા દરેક ભક્તોને બોલાવી રહ્યા છે અને સેવાનો લાભ લેવા વિનંતી કરી રહ્યા છે.
જો તમે પણ આ રીતે જાઓ તો સેવા લેવાનું ચૂકતા નહીં અને ધન્યતા અનુભવવાનું પણ ચૂકતા નહીં. તરબૂચનો કેમ્પ છે, તરબૂચ લોકો ખાઈ રહ્યા છે. તરબૂચનો પણ આનંદ મળી રહ્યા છે. ગરમીની અંદર લોકોને તરબૂચ ખવડાવીને પણ લોકો એકદમ ધન્યતા અનુભવી રહ્યા છે.
છે એટલે લોકોને પાણીનો શોષ ના પડે એટલા માટે તરબૂચ ખાઈને લોકોને પાણીનો શોષ પણ અટકી રહ્યો છે. અને અલગ અલગ જગ્યાએ તરબૂચના પણ કેમ્પ છે, અલગ અલગ ફ્રૂટના કેમ્પ છે, તો કોઈ જગ્યાએ નાચવા ગાવાનો, ગરબા ગાવાનો પણ કેમ્પ છે, તો એનો પણ લોકો લાભ લઈ રહ્યા છે. તરબૂચ ખાઈને લોકોને તરસ પણ નથી લાગતી અને પેટ પણ ભરાય છે. બહુ જ મજા આવી રહી છે. અમે પણ ખૂબ આનંદ કરી રહ્યા છીએ. તમે જોઈ શકો છો કેવી મજા માણી રહ્યા છે લોકો. કેન્ડીની પણ સેવા છે, કેન્ડીનો કેમ્પ છે, કેન્ડી ખાઈ રહ્યા છે બધા. અલગ અલગ જગ્યાએ અલગ અલગ કેમ્પ આવેલા છે. બહુ જ મજા આવી રહ્યા છે. તમે પણ આ રીતે જાઓ અને આનંદ લો, ભરપૂર આનંદ લો. ચૈત્ર સુદ પૂનમના દિવસે તમે બધા બહુચરાજી જજો અને મા બહુચરના દર્શન કરજો. બોલો જય બહુચર, જય બહુચર. આ ધન્યતા અનુભવવાનું ચૂકતા નહીં. બહુચર માના દર્શન કરવાનું ચૂકતા નહીં. શંખલપુર પણ જજો અને માના દર્શન કરીને માને આશીર્વાદ લઈને ધન્યતાનો અનુભવ કરજો. બોલો જય બહુચર, જય બહુચર, બોલ મારી બહુચર, જય જય બહુચર.